જય માતાજી, જય રામાપીર બધાને. તો આજે નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
તો ફાઇનલી આપણે બટેટા બાફવા મેકી દીધા છે, કારણ કે આપણા સબસ્ક્રાઈબરે કીધું હતું કે ભૂંગળા બટેટાનો વિડીયો મૂકજો. તો આપણે બટેટા બાફવા મેકી દીધા છે. લસણિયા બટેટા બનાવવાના છે.
બોટાદના સ્પેશિયલ લસણિયા ભૂંગળા બટેટા બનાવે છે દક્ષા.
અને આજે અગિયારસ છે, તો અગિયારસના જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જય માતાજી.
તો વિડીયોમાં આગળ પણ બન્યા રહેજો.
આપણે ગેસ ઉપર કુકર મેકી દીધું છે. હવે 2-3 સીટી થાય એટલે આપણા બટેટા બફાઈ જશે. આજે પૂરી બનાવવાની છે ને?
હા, અને દક્ષાને છે ને બોટાદ જેવા જ લસણિયા ભૂંગળા બટેટા બનાવતા બહુ સારા આવડે હો, મસ્ત બનાવે છે.
તમને આવડે છે, મદદ કરાવતા હો.
મેં તને શીખવાડ્યા હતા બોટાદ જેવા બનાવતા. દેવાંશીને હોતા આવડે.
બોટાદના તો બહુ મસ્ત આવે કા?
હા,
આપણા બટેટા બફાતા થાય ત્યાં આપણે લસણ ફોલી નાખી અને પૂરીનો લોટ બાંધી નાખ્યો અને આપણા બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે. આપણે લસણને ક્રશ કરી નાખ્યું.
જો હવે પૂરીનો લોટ બાંધીને પૂરી વણવા બેહી ગઈ છે. એ શું છે ગોળ ગોળ કાપડનું બનાવેલું?
પાટલી હરે ને એટલે પાટલી મેકવાનું બનાવ્યું.
આ દેશી જુગાડ, પાટલી હરે નહીં એટલે કાપડનું જોઈએ ને ગોળ બનાવી નાખ્યું નીચે રાખવાનું.
તો ન હરે.
આ અમારા ગામડાનો દેશી જુગાડ. આંગળીએ શું તને થયું છે? ત્યાં છે ને પાટો બાંધ્યો,
તમારું ચપ્પલ વાગ્યું.
મારું ચપ્પલ વાગી જોઈએ ને નખ કાઢ નાખ્યું. ધ્યાન રખાય ને એટલું બધું ચપ્પલ કડક હતું તો નખ નીકળી ગયો.
એટલે આમ મારી નથી વાગ્યું હો, પાછું એવું ન સમજતા.
મેં માર્યું નહીં, ધોતી હતી ને તે ચપ્પલ જોઈએ નખ કાઢ નાખ્યો.
હિતેશના ચપ્પલ ધોતી હતી તો એનું ચપ્પલ એક જગ્યાએ થોડું તૂટલું હતું તો મારા નખમાં વાગી.
નખ કાઢ નાખ્યો. મારા ચપ્પલ કેવા છે? દક્ષા જો મસ્ત નાની નાની પૂરી બનાવવા મળી. ગોળ ન બનાવે, ગોળ હોય તો મને મજા આવે.
ગોળમાં વાર લાગે, જે હોય ખાઈ લેવાની હોય, બધી પેટમાં જ જવાની છે. ગોળ કે કુણાવાળી.
ઉણાવાળી મોઢામાં વાગે.
ગોળ પેટમાં પચી જાય, કુણાવાળી પેટમાં પચી જાય.
આ ટાઈમ બચાવવાનો નવો ઈલાજ. ગોળ મોટી રોટલી કરીને પછી ત્રિકોણ પૂરી કરી નાખવાની, સમોસા જેવી. નહીં,
સમોસા ખાવાનું મન હોય તો એ પૂરું થઈ જાય. આ ત્રિકોણ રોટલી ખાવી પૂરી હો.
એમ થોડા સમોસાનું પૂરું થઈ જાય. આ તારું ઉડી ગયું, હરખું કર.
સમોસા એવા જ આવે અને પૂરી એવી જ આવે.
હા જો એને બનાવી પૂરી ત્રિકોણ. તમે ત્રિકોણ બનાવો કે ગોળ કહેજો પાછા કોમેન્ટ કરીને.
મેં પૂરી બનાવીને તૈયાર કરી નાખી, પણ હિતેશ ક્યાંક વયા ગયા, પણ ક્યાં ગયા હોય કોને ખબર. વિડીયો અધૂરો મેકીને વયા ગયા. આવે પછી ખબર પડે કે કઈ બાજુ ગયા છે. વિડીયો ઉતારવા વાળું પણ કોઈ નથી. સ્ટેન્ડ હતું તો સ્ટેન્ડ ભાંગી ગયું, તો મેં પછી ડબ્બા ઉપર ફોન મેકી દીધો અને વિડીયો બનાવી નાખ્યો. હવે હું મળું છું બટેટા બનાવવા લસણિયા. ફાઇનલી આપણે બટેટા બનાવી નાખ્યા અને પૂરી તળવા માંડ્યા. હિતેશની વાટે હતી, પણ હિતેશ કાંઈ આવ્યા નહોતા, એટલે હું પછી મારી રીતે બનાવવા મળી. ક્યારે આવે એનું કાંઈ નક્કી નહીં. લગભગ તો હું બધું તૈયાર કરી નાખીશ ને પછી આવશે, ખાલી જમવાનું રહેશે એને. તો હવે હું બધી પૂરી તળી નાખું. જો ચપ્પલનો અવાજ આવ્યો એટલે લગભગ તો હવે ઈ જ આવ્યા લાગે છે. હા, ઈ જ છે. જોવો, કેમ આટલી બધી વાર લાગી?
તું કે 12:30 જવાનું, 12:30 નો ટાઈમ હતો.
હું અહીંયા તમારે વાટે હતી, પછી હું તો બનાવવા મળી બધું.
12 વાગ્યાનો
આ બધું તૈયાર જો કરી નાખ્યું હતું. પછી હું કાંઈ તમારે વાટે ન રહી, હું તો જો બનાવવા મળી બધું.
એ 12 વાગ્યે મેકલી દીધો, ટાઈમ 12:30 નો હતો.
મને તો સાહેબે 12 વાગ્યાનું કીધું હતું વિવાનના ટીચરે.
બોલો, ચોકલેટ લાવ્યો ને?
વિડીયો બનાવવામાં કેટલી માથાકૂટ થતી હતી, હું એકલી હતી તો.
બનાવી નાખે ને થોડો ઘણો.
સ્ટેન્ડ ભાંગી ગયું તો શું કરું?
સારું બનાય. જો હવે હું વિવાનને લઈને વહી આવ્યો સ્કૂલેથી. સ્કૂલે વિવાનને લેવા ગયો હતા, દક્ષાને વિડીયો બનાવવાની તકલીફ પડતી હતી એકલા, તો એ બનાવવાની કોશિશ કરી તો જો પેલો ઘાણ પૂરીનો બાળી દીધો. હવે હું આવી ગયો છું એટલે હું હવે વિડીયો બનાવીશ. એ જો હવે પૂરી તળવા મળી છે, પૂરી તળાઈ જાય, બટેટા બની ગયા છે. ખાલી પૂરી તળાય પછી કેરીનો રસ કાઢી નાખવાનો, એટલે પછી જમવાનું તૈયાર.
એ બધું તો ઠીક, મને ગરમી કેટલી થાય છે, પવન નાખો.
તને એકને નહીં, આ બધાને થાય છે. સવારમાં વરસાદનું ઝાપટું આવી ગયું, બફારો તો એટલો થાય છે.
આમ કેટલો પરસેવો વળે જોવો તો.
એના કરતા થોડો ઘણો વરસાદ ન આવ્યો હોત તો સારું હતું.
જેવું તેવું ઝાપટું આવીને વયો ગયો, એટલે ગરમી બહુ થાય છે.
સારું હાલો, ફટાફટ પૂરી બનાવો, ભૂખે લાગી છે.
તો ફાઇનલી આપણે પૂરી તળી નાખી અને મમરી તળી નાખી, ભૂંગળા તળી નાખ્યા અને હિતેશ બેસી ગયા છે કેરી કાપવા. કેટલીક વાર છે?
વાર તો લાગે જ ને, રસ સારો બનાવવાનો.
મેં તો બધું તૈયાર કરી નાખ્યું છે, હવે તમારે એક કામ છે.
હમણાં બનાવી નાખ.
હા, તે ઉતાવળ રાખો.
તો ફાઇનલી જો દક્ષાએ રાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. લસણિયા બટેટા બનાવ્યા છે, પૂરી બનાવી, ભૂંગળા તળી નાખ્યા અને કેરીનો રસ બનાવી નાખ્યો. તો હવે આપણે બેસી જઈએ જમવા.
તો હાલો બધા અગિયારસ કરવા, અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય રામ.